ટિકિટ આપ્યા બાદ ઉમેદવારી પરત ખેંચતા વિરોધ થઈ રહ્યો છે. ભાજપ ઉમેદવાર ભીખાજીના સમર્થનમાં કાર્યકરો ઉમટી પડ્યા છે. સાબરકાંઠામાં ટિકિટ ભીખાજીને જ આપવાની માંગ કરી છે.
રજૂઆત કરશો જે વિરોધ થઈ રહ્યો છે જગ્યા?
સંગઠનની બેઠકમાં આવ્યો છું. સંગઠનમાં બેઠકમાં અમારા સંગઠનના જે મુદ્દા ચર્ચવાના છે હું ચર્ચી લઈશ.
ટિકિટ કપાવવાનું કારણ શું લાગે છે તમને? કારણ કે પ્રફુલ્લ પટેલનું નામ ઉઠીને સામે આવ્યું છે.
ના, એ ટિકિટ કપાવવાનો કોઈ નથી, મારો પોતાનો નિર્ણય છે અને હાઈકમાન્ડનો નિર્ણય હોય એમાં હું કશું કહી શકું નહીં.
એક સવાલ એ પણ છે, ડામોર ઠાકોરવાળી વાત થઈ રહી છે.
એ તદ્દન ખોટી છે વાત, એ હું ઠાકોર જ છું.
ઠાકોર જ છો. હવે શું આગળ શું bhikhaji thakor આગળ શું પગલાં ભરશે? કારણ કે વિરોધ જગ્યા જગ્યા પર થઈ રહ્યો
bhikhaji thakor તો ભાજપનો કાર્યકર્તા છે, ભાજપ માટે પ્રચાર કરશે.
છે. પણ આ વિરોધ થાળે પાડવામાં તમારી ભૂમિકા નહીં થાય?
મારી ભૂમિકા રહેશે ચોક્કસ, અને પ્રદેશ જે કંઈ નિર્ણય કરશે એને સાથે મળીને અમે એને ઠાળવા પ્રયત્ન કરશું.
તમને પહેલેથી ખબર હતી ટિકિટ કપાવવાની છે?
ના, એવી કોઈ ખબર નથી.
બિલકુલ. તો bhikhaji thakor હતા, તેમને સાફ કર્યું કે જે વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધનો અંત લાવવામાં તેમની પોતાની ભૂમિકા રહેશે. તે ઠાકોર જ છે, ડામોર ઠાકોરમાં કોઈ વિવાદ નહોતો અને કાર્યકર્તાઓમાં માગણી છે કે તેમને ટિકિટ ફરી આપવામાં આવે. હવે પ્રદેશ નેતૃત્વએ નક્કી કરવાનું છે. ગાંધીનગરથી કેમેરા પર્સન તુષાર સાથે હિતેન વિટલાની, ઝી મીડિયા.
તો આપ જુઓ, ઉમેદવાર બદલ્યા હતા અને bhikhaji thakor છે તેમના જે સમર્થકો છે, આ પહેલા પણ તેમણે એક માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી તેમણે, પરંતુ હવે ભીખાજીને ટિકિટ આપ્યા બાદ ઉમેદવારી પરત ખેંચાતા વિરોધ થઈ રહ્યો છે. ભાજપના ઉમેદવાર ભીખાજીના સમર્થનમાં કાર્યકરો ત્યાં ઉમટી પડ્યા છે. સાબરકાંઠામાં આપને જણાવી દઈએ કે પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી અને ત્યારબાદ તેમણે પાછી પાની કરી હતી. તેમણે ના પાડી હતી કે મારે આ લોકસભાની ચૂંટણી નથી લડવી. તો બીજા એક ઉમેદવાર પર સતત મંથન ભાજપ તરફથી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક નામ સામે આવ્યું હતું શોભનાબેન બારૈયાનું, અને હવે શોભનાબેનનો પણ અહીંયા વિરોધ થઈ રહ્યો છે. ભાજપ ઉમેદવાર ભીખાજીના સમર્થનમાં કાર્યકરો ત્યાં ઉમટી પડ્યા છે. તો સાબરકાંઠામાં ટિકિટ જે આપવામાં આવી હતી, અરવલ્લીમાં ભીખાજી ઠાકોરના સમર્થનમાં મેઘરજમાં પણ દેખાવ થઈ રહ્યા છે. bhikhaji thakor મામલે કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભીખાજીની ના છતાં સમર્થકો હવે માનવા તૈયાર નથી. પચીસોથી વધારે લોકો આ રેલીમાં જોડાયા છે. બે હજારથી વધારે કાર્યકરો કમલમમાં રાજીનામા આપશે. વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને આ વિરોધ નોંધાવ્યો છે. તો સીધા જઈશું, અમારા સંવાદદાતા હિતેન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતેન, સાબરકાંઠા પર સાબરકાંઠા બેઠક છે ત્યાં હાલ વિરોધ થઈ રહ્યો છે અને ઘણા બધા કાર્યકર્તાઓ છે જે ભીખાજીના સમર્થનમાં ઉમટી પડ્યા છે. શું આવી શકે છે આનું પરિણામ?
બિલકુલ, જુઓ, સાફ તૌર પર bhikhaji thakor સાથે જ્યારે વાત થઈ તો તેમણે એમ કહ્યું કે એવા વ્યક્તિને ટિકિટ આપવામાં આવી છે કે જે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય પણ નથી અને મહેન્દ્ર બારૈયાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર હજુ પણ કોંગ્રેસ લખવામાં આવ્યું છે, જેની નારાજગી જે છે તે ક્યાંક ને ક્યાંક પાયાના કાર્યકરો વ્યક્ત કરી રહ્યા હોય તેવું ભીખાજી ઠાકોરનું કહેવું છે. અને તે એમ કહી રહ્યા છે કે તે ભારતીય જનતા પાર્ટીમાં જ રહેશે, તે ક્યાંય જવાના નથી. પણ નિશ્ચિત તૌર પર આંતરિક કલહ છે, આંતરિક વિરોધ છે. તેમને તે પણ સાફ કર્યું કે ટિકિટ જે છે તે કપાવવાનું રીઝન પ્રદેશ નેતૃત્વનું હશે, તેમને પહેલેથી ખબર નહોતી, તે ઠાકોર જ છે. જે વાત સામે આવી રહી હતી કે અટકને લઈને વિવાદ થયો હતો ડામોર ઠાકોરનો, પણ તેમને સાફ કહ્યું કે મેં સર્ટિફિકેટથી લઈને તમામ ચીજો આપેલા, હું ઠાકોર જ છું, એવો કોઈ પ્રકારનો વિવાદ નથી, તે ઊભો કરવામાં આવ્યો હતો. હવે ટિકિટ કાપવાનું કારણ જે છે તે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વને ખબર હશે, પણ નિશ્ચિત તૌર પર તેમણે કહ્યું કે નારાજગી પોતાના લેવલ પર નથી, પાર્ટી જે આદેશ આપશે તે આદેશનું તે પાલન કરશે. પાર્ટી કહેશે કે bhikhaji thakor મહત્વની ભૂમિકા ભજવે અને આ વિરોધનો અંત લાવે તો bhikhaji thakor ઉકેલ પણ લાવશે. હાલાકી જગ્યા જગ્યા પર તેમના નામ પર સમર્થનમાં લોકો જે છે તે વિરોધ કરી રહ્યા છે. હવે નિશ્ચિત તૌર પર આજે સી આર પાટીલની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક જે છે તે થોડી વારમાં કમલમ પર મળવા જઈ રહી છે, જેમાં મુખ્યમંત્રી પોતે હાજર રહેશે. તેના સિવાય તમામ ધારાસભ્યો, તમામ જિલ્લા પ્રમુખો અને તેના સાથે જે ક્લસ્ટર પ્રભારીઓ છે લોકસભા બેઠકના તે તમામ પ્રભારીઓ પણ જે છે તે હાજર રહેવાના છે. એવામાં આ વિરોધ જે છે તે ફક્ત સાબરકાંઠાને લઈને નહીં, વાત કરીએ તો વલસાડમાં પણ વિરોધ જે છે તે ધવલ પટેલનો આવી જ રીતે થઈ રહ્યો છે. તો સાબરકાંઠા હોય કે વલસાડ હોય, આ તમામ બેઠકો પર જે આંતરિક કલહ નીકળીને હવે સામે આવી રહ્યો છે તેનો ઉકેલ કેવી રીતે લાવવો, નિશ્ચિત તૌર પર તે મામલે પણ આજે જે છે તે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે અને તેનો એક ઉકેલ જે છે તે લાવવામાં આવશે. આ તમે જોશો તસવીરો, કમલમમાં બેઠક માટે જે છે એક બાદ એક તમામ નેતાઓ જે છે તે પહોંચવાના શરૂ થઈ ચૂક્યા છે. ગોરધન ઝડફિયા જે ઉપાધ્યક્ષ છે તે પહોંચ્યા છે, ધારાસભ્યો એક બાદ એક જે છે તે પહોંચી રહ્યા છે. સી આર પાટીલ અને મુખ્યમંત્રી ખુદ જે છે તે થોડા સમય બાદ કમલમ પહોંચશે. એટલે નિશ્ચિત તૌર પર એક આજની બેઠક જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે પાર્ટીની અંદરનો આંતરિક કલહ આ ચૂંટણીના સમયમાં ઠાળ ઠાળે કેવી રીતે પાડવો, કેવી રીતે પાંચ લાખની લીડ પર પહોંચવું અને પાંચ લાખની લીડની પહેલાં તો પ્રાથમિકતા પાર્ટી માટે તે જ રહેશે કે જે આંતરિક કલહ હવે જગ્યા જગ્યા પર ખુલીને સામે આવી રહ્યો છે. એકવાર વડોદરામાં જે જોવા મળ્યું, કેતનની સામે પ્રદેશ નેતૃત્વ ઝૂકી ગયું, તો એવો મેસેજ જે છે તે ક્યાંક ને ક્યાંક આખા પ્રદેશમાં ગયો. ત્યારબાદ હવે ધીરે ધીરે એક બાદ એક તમામ જગ્યાએથી કાર્યકર્તાઓ જે છે તે પોતાનો અવાજ ઊંચો કરી રહ્યા છે પ્રદેશ નેતૃત્વની સામે. તો નિશ્ચિત તૌર પર તેનો ઉકેલ ક્યાંથી લાવવો, શું લાવવું, તેના ઉપર મંથન કરવામાં આવશે અને એક રણનીતિ નિશ્ચિત તૌર પર નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ જે છે તમામ કાર્યકરો જે છે તે જ રણનીતિ મુજબ આગળ જશે. હાલાકી માત્ર સાબરકાંઠા, વલસાડ બેઠક નહીં, બલકી જે હિસાબે મનસુખ માંડવિયાના વિરોધમાં પોસ્ટર લાગવા, તેમના વિરોધમાં સૂર ઊભા થવા, ત્યારબાદ રાજપૂત સમુદાયનું પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બોલવું. એટલે આ તમામ મુદ્દાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક પાર્ટી માટે આજે મંથનનો વિષય નિશ્ચિત તૌર પર બનશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપ જુઓ, સતત વિરોધ થઈ રહ્યો છે. શોભનાબેન બારૈયાનું જે નામ સામે આવ્યું છે Sabarkantha બેઠક પરથી ભીખાજી ઠાકોરને બદલીને શોભનાબેનને જે ટિકિટ આપવામાં આવી હતી તેને લઈને આ વિરોધ થઈ રહ્યો છે અને ભારે આક્રોશ આપ જુઓ જોવા મળી રહ્યો છે. ભીખાજીની ના છતાં સમર્થકો હવે માનવા તૈયાર નથી, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી આજે આક્રોશ છે કઈ રીતે ખાડે છે જોવાનું રહેશે.
અમારી તો એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અમારે તો એક જ વાત છે, શોભનાબેન મેઘરજમાં પ્રચાર કરવા નહીં આવી શકે તો એમના જાનમાલને બી જોખમ થશે. અમારો યુવા મિત્રનું અપમાન કરેલું છે આ, એટલે શોભનાબેન પ્રચારમાં આવી જ ના શકે અમારી જોડે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના શોભનાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ. કોંગ્રેસના આવેલા ઉમેદવારને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બહુ મોટું એક અપમાન છે અને અમારા ભીખા
શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી bhikhaji thakor, અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે ને આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે, પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે ઘણા જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ. બાકી તો આમાં અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી.
bhikhaji thakor આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. bhikhaji thakor, શું નારાજગી છે સાબરકાંઠામાં? તમારી ટિકિટ કપાઈ એમ એ વાતની નારાજગી છે કે શોભના બારૈયાને ટિકિટ આપી એ વાતની નારાજગી?
ભાઈ, તમે હું બધા જાણીએ છીએ કે લોકોનામાં આક્રોશ છે. હવે લોકોને બધાને તો જાણી શકતો નથી, પણ પ્રેસ મીડિયામાં બંનેમાં આક્રોશ ચાલી રહ્યો છે કે ભાઈ જે નવા ઉમેદવાર મૂક્યા છે એ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી હાથે મૂળ જોડાયેલા નથી અને એ બાબતનો આક્રોશ છે એવું મને મીડિયાના માધ્યમથી જાણવા મળેલું છે.
તમારા સમર્થનમાં આજે અરવલ્લીમાં મેઘરજમાં પચીસો લોકોએ બંધનું એલાન કર્યું છે, એને કેવી રીતે જુઓ?
એ તો મારા સમર્થકો એ એલાન કર્યું છે, મને પણ એ જાણવા મળ્યું છે. મેં કોઈને સૂચના આપી નથી, પરંતુ સ્વયંભૂ લોકોને આક્ષેપ ભીખાજી મેં મારા સ્વેચ્છાએ વ્યક્તિગત મેં ના પાડી છે, પણ લોકોનામાં આક્રોશ છે કે ભીખાજી લડવા જોઈએ અને એના સમર્થકો નીકળ્યા છે એવા મને સમાચાર મળ્યા છે.
એટલે એવું કહી શકાય કે ભીખાજીની ટિકિટ કપાઈ એનું આ આંતરિક કલહ ઉઠીને હવે બહાર આવ્યું છે.
અમારા ભારતીય જનતા આપણે કલહની તો કલહની કોઈ વસ્તુ નથી, પરંતુ જે ઉમેદવાર નવા આવ્યા છે એના પ્રત્યેનો લોકોનામાં આક્રોશ છે. અને હું જે છું એ મેં મારી સ્વેચ્છા દર્શાવી છે, પણ લોકોના આક્ષેપ ભીખાજી તમે ચૂંટણી લડો, પણ એ તો મારા કાર્યકર્તાનું હું સમજાવી લઈશ. લોકોનામાં આક્રોશ હોય તો મારી ફરજ આવે કે ભારતીય જનતા પાર્ટી સનિષ્ઠ કાર્યકર્તા છું એટલે હું સમજાવી લઈશ.
આજ બેઠકમાં રજૂઆત કરશો જે વિરોધ થઈ રહ્યો છે જગ્યા જગ્યા?
મારું સંગઠનની બેઠકમાં આવ્યો છું.